નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે 25 તારીખ છે અને ચોથું નોરતું. તો આજે આપણે આવ્યા છીએ માતાના મઢ અને હાલ માતાના મઢ તમે જોઈ શકો છો કે ટ્રાફિક એકદમ કાંઈ નથી. મેન બજાર છે જે રોડ ઉપરથી આવે છે તે ખાલી પડી છે અને બંને સાઈડમાં પ્રસાદીની દુકાનો. અને અહીંયાથી આપણે જે લાઈનો હતી દર્શન કરવા માટે મા આશાપુરા માના મંદિર તરફ, તે પણ જોઈ શકો છો તમે, ખાલી પડી છે. અને અહીંયા માણસોના જે ચંપલું ને જૂતા છે તે ઢગલા બંધ પડ્યા છે, કારણ કે અહીંયા લાઈનમાં માણસો આવે હજારો લાખો, તો અંદર પહેરવાની મંદિરમાં મનાઈ છે, તો અહીંયા ઉતારીને અંદર તરફ જતા રહે. અને બાદમાં અહીંયા કચરો થઈને પડ્યો છે, બાદમાં અહીંયા ઉપાડી લેશે અહીંના સફાઈ કાર્યકર્તા. ને ઉપર પણ અહીંયા મંડપ છે તે આ બાજુ બાંધ્યો છે, આ બાજુ છોડી નાખ્યો છે ઉપર, કે હવે બાંધશે ખબર નહીં આપણને. અને ટ્રાફિક હાલ કાંઈ નથી, એકદમ શાંતિ. 4-5 દિવસ ટ્રાફિક બહુ વધારે હોય છે અહીંયા માતાના મઢ, જે પદયાત્રી આપણા દરેક રાજ્યથી જે આવતા હોય છે ભારતમાંથી. અને આ લાઈન અહીંયાથી આપણે આ બાજુથી શરૂ હોય અને અહીંયા હાલ આપણે પહોંચ્યા છીએ. અહીંયાથી લાઈન માતાના મઢ મંદિર તરફ. ને આ મંદિરની બહારની જે લોકેશન છે, સરસ મજાનો રાતનો એવો સુંદર દ્રશ્ય. અને હવે આપણે મંદિરની બહાર જ પહોંચ્યા છીએ. તો સામે આ પ્રવેશ દ્વાર છે, ત્યાંથી આપણે જઈશું અંદર. અને અહીંયા પોલીસ કંટ્રોલ રૂમ પણ આવેલું છે મંદિરની મેન ગેટની બાજુમાં જ. અને આ બાજુ મેન બજાર છે તે પણ આપણે જોઈશું. તો પહેલાં આપણે મંદિરમાં જઈએ અને જોઈએ હાલ ચોથા નોરતે 25 તારીખના કેવું મંદિરની આજુબાજુ માહોલની કેવી ભીડ. તો એકદમ ખાલી મંદિર અહીંયા આપણને જોવા મળી છે. થોડા ઘણા માણસો અહીંયા દર્શને આવતા અને થોડા ઘણા અહીંયા આંગણામાં પણ બેઠા આપણને જોવા મળે છે. તો લાઇટ ડેકોરેશન તમે જોઈ શકો છો, સાંજના બહુ ઝગમગતું ઝળહળતું એવું મા આશાપુરા માનું મંદિર નવલા નોરતાના એકદમ ઝળકી રહ્યું છે. અને હાલ આપણે મંદિરની બાજુમાં જ છીએ, સામે મંદિર છે અને મંદિરની બાજુમાં જ પહોંચી રહ્યા છીએ. અને મંદિરની અંદર આપણે વિડીયોગ્રાફી કરવા નહીં મળે, અહીંયાથી જ આપણે દર્શન કરાવી દઈએ. સરસ મજાનું દ્રશ્ય સાંજના.
તો મિત્રો, હાલ આપણે મા આશાપુરા માના દર્શન કરી લીધા છે અને મંદિરમાં વિડીયો એલાઉડ નથી અને અહીંયા બહારે પણ ટીવી છે, ટીવીમાં પણ તમે દર્શન કરવા હોય તો અહીંયા કરી શકીએ. જોઈ શકો છો, અહીંયા લાઈવ દર્શનની માતાજીના ટીવી રાખેલ છે અહીંયા માતાજીના ગ્રાઉન્ડમાં.
મિત્રો, આજે આપણે મા આશાપુરા માના દર્શન કરીશું અને સાથોસાથ મા આશાપુરા માનો ઇતિહાસ વિશે પણ જાણીશું. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે કચ્છની ધણિયાણી મા આશાપુરા માનું પ્રાગટ્ય લગભગ 1500 વર્ષ પહેલાં થયું હતું. દેવચંદ નામે મારવાડનો એક જૈન વાણિયો વેપાર અર્થે kutch આવેલ હતો. વેપાર માટે કચ્છના આવેલા વેપારી વાણિયો કચ્છની ધરા પર ફરી રહ્યો હતો અને ફરતા ફરતા વેપારી વાણિયો કચ્છની તે જગ્યાએ આવી પહોંચ્યો જ્યાં આજ તાજેતરમાં આશાપુરા માતાજી બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યા ત્યારે આસો મહિનાનો navratri નો સમય ચાલતો હોવાથી વેપારી વાણિયાએ તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી અને રોજ સાચા દિલથી ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરવા લાગ્યો. માતાજીની સ્થાપના કરી અને દેવચંદ વેપારી વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિ કરવા લાગ્યો અને ભક્તિમાં લીન રહે છે. માતાજી વેપારી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધના જોઈ અને પ્રસન્ન થાય છે અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપી અને કહે છે કે દીકરા, હું તારો ભક્તિભાવથી ખુશ થઈ છું અને તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા ઉપર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જ જગ્યા ઉપર તું મારું મંદિર બનાવી અને મારી પૂજા ભક્તિ કરજે. પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ 6 મહિના સુધી મંદિરના દ્વાર ઉગાડતો નહીં. વેપારી દેવચંદ સ્વપ્નમાં માતાજીના દર્શન થતાં ખુશખુશાલ બની અને માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી અને ત્યાં આવી રહેવા લાગે છે. વેપારી વાણિયો માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી અને પોતે મંદિરના દ્વાર પાસે બેસી અને મંદિરની રખેવાળી કરવા લાગે છે. મંદિરના દ્વાર બહાર રખેવાળી કરતાં 5 મહિના જેટલો સમય પસાર થઈ ગયો.
અને એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિર અંદરથી આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળીને વેપારી વાણિયો માતાજીને કરેલી વાત ભૂલી અને મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાએ અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સ્થાને જુએ તો તે દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વેપારી વાણિયા માતાજી પાસે દર્શન કરવા જાય છે. ત્યાં સ્વપ્નમાં માતાજીએ કહેલી વાત યાદ આવી કે તેણે માતાજીએ આપેલા સમયના એક મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેને કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. દેવીએ વેપારી વાણિયાને વરદાન માંગવાનું કહ્યું. વરદાનમાં તેણે પુત્રનું પ્રાપ્તિનું માગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી અને માએ એની આશા પૂરી કરી અને તેમને પુત્રરત્ન પ્રાપ્ત થયો, એટલે આશાપુરીમાં કહેવામાં આવે છે. અને માતાની મૂર્તિ આ 7 ફૂટ ઊંચી છે અને તે અર્ધ શરીર છે તથા 7 આંખવાળી છે. અનેક ભક્તોની આશા પૂરી કરી છે એટલે આશાપુરા તરીકે ઓળખાય છે. જ્યારે તેમનું સ્થાનક માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાતમાં, રાજસ્થાન સહિત દેશમાં જાણીતું છે.
તો મિત્રો, આપણે માતાના મઢ દર્શન કરી અને સાંજના ઘરે આવતા હતા તો રસ્તામાં આપણે જંગલી સુઅર અહીંયા જોવા મળ્યા હતા. તેનો પણ નાનો વિડીયો આપણે ઉતાર્યો છે, તે પણ જોજો તમે. અહીં કેમ્પો જે બાંધેલા હતા તો કેમ્પોમાં જે પણ ખાવાનો કે અનાજનો જે અહીંયા સાઈડમાં જે બગાડ હશે તેને સાફ કરવા આ જંગલી સુઅર છે તે પહોંચી આવ્યા છે અને સફાઈ તેની ચાલુ છે. તો બહુ સરસ કામ કહેવાય. આ પણ જંગલી જનાવર પણ એક સાથ આપી રહ્યા છે.